વાયરલ થયેલા વીડિયોના દ્રશ્યો તમને વિચારવા પર મજબૂર કરી દેશે. મુન્દ્રામાં દારૂ બંદીની મજાક ઉડતી જોવા મળી. પિયક્કડ યુવાન કચરાના ઢગલા પર નશામાં આરામ ફરમાવતો હોવાનું જોવા મળ્યું. દારૂબંધીનો કડક અમલ હોવાના દાવા વચ્ચે મુન્દ્રામાં ચોંકાવનારી ઘટના સામે આવી છે. અહીંના મુખ્ય રસ્તા પર એક યુવાન દારૂના નશામાં મસ્ત કચરાના ઢગલા પર સૂતો જોવા મળ્યો. દારૂના ભારે નશામાં લથડતો આ યુવાન પહેલા રસ્તા પર જ સૂઈ ગયો હતો. આસપાસથી પસાર થતા લોકોએ તેને રસ્તા પરથી ખસેડી સેફ જગ્યાએ મૂકી દીધો, પરંતુ નશામાં ચૂર યુવાન થોડા જ સમયે કચરાના ઢગલા પર જઈને સૂઈ ગયો હતો. આ ઘટનાએ દારૂબંધી પર મોટો સવાલ ઉઠાવ્યો છે. આમ તો ગુજરાતમાં કચ્છમાં દારૂબંધી અમલમાં છે, પરંતુ યથાર્થમાં કચ્છના અનેક વિસ્તારોમાં દારૂ સરળતાથી મળી જાય છે. આ યુવાનનો નશાનો અખાડો દારૂના આ કાળા બજાર પર ગંભીર ઇશારો કરી રહ્યો છે. આ ઘટના દ્રષ્ટિએ એટલી ચોંકાવનારી છે કે જ્યાં લોકો દારૂબંધીનું પૂર્ણ અમલ થાય તેવી આશા રાખે છે, ત્યાં આવા દ્રષ્ટાંતો રાજ્ય સરકાર અને સ્થાનિક તંત્ર માટે પડકારરૂપ બન્યું છે. દારૂના નશામાં રસ્તા પર સૂઈ ગયેલ યુવાનને કંઈક થયું હોત તો જવાબદારી કોણ લેત? આ માત્ર એક ઘટના નથી, પરંતુ દારૂના કાળા બજારના અનેક પ્રશ્નો ઉકેલવા માટે તંત્રની નિષ્ફળતા દર્શાવે છે. અધિકારીઓ અને તંત્રના લીરસુ લાડ સિવાય આ દ્રશ્ય અમલવારીની ધજાગરા ઉડાવી રહ્યું છે. હવે સમય છે તંત્રએ દારૂની આ તસ્કરીને બંધ કરી કડક પગલાં ભરવાની. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Sanghar farm and nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું.
સંગાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sangar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sangar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sangar Ramjibhai R, double nine zero nine four five zero five one five. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.